ભાજપ નેતા અને ઓબીસી અગ્રણી હરિભાઈ ચૌધરીએ જ્યારથી જીપીએસસી પર અને જ્યારથી પરીક્ષાની પદ્ધતિ પર સવાલો ઉઠાવ્યા છે, ચારે બાજુ ચર્ચાઓ એમની જ થઈ રહી છે. એમનું એવું કહેવું છે કે સમાજ અને જાતિના આધારે અન્યાય કરવામાં આવી રહ્યો છે. જે એસટી, એસસી, ઓબીસીના વિદ્યાર્થીઓ છે એમને લેખિતમાં 400 માર્ક આવ્યા હોય એમને ઇન્ટરવ્યૂમાં બહુ જ ઓછા માર્ક્સ આપવામાં આવે છે અને જે ઓપન કેટેગરીનો કે બીજી કોઈ કેટેગરીનો વ્યક્તિ છે જેને 350 માર્ક્સ આવ્યા છે એને ઇન્ટરવ્યૂમાં વધારે માર્ક આપવામાં આવે છે, તો વધારે બુદ્ધિવાળો કે વધારે હોશિયાર વ્યક્તિ કોણ કહેવાયો? આવા બધા સવાલો સાથે એમણે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલને પત્ર લખ્યો છે અને પરીક્ષાની પદ્ધતિ અને બંધારણીય સંસ્થા જે પરીક્ષા લે છે એના પર એમણે સવાલો ઉઠાવ્યા છે. એ સવાલોની સતત ચર્ચા થઈ રહી છે. બધાની વચ્ચે આજે એક લિસ્ટ સામે આવ્યું છે જેમાં અમુક લોકોના નામ અને અમુક લોકોના માર્ક્સ અને નંબર છે. સવાલો આ લિસ્ટને લઈને અને હરિભાઈ ચૌધરીએ લખેલા પત્રને લઈને અનેક પ્રકારના થઈ રહ્યા છે. જીપીએસસી તરફથી જો કે હજુ સુધી આ બાબતે કોઈ પ્રતિક્રિયા આપવામાં નથી આવી. આ પહેલાં પણ અનેક વખત જીપીએસસી છે એ વિવાદોમાં આવતું રહ્યું છે, પણ જ્યારથી જીપીએસસીના ચેરમેન હસમુખભાઈ પટેલ બન્યા છે આઈપીએસ અધિકારી તરીકે, હસમુખભાઈની છબી ક્લીન રહી છે, એટલે હસમુખભાઈ પર સવાલ ઉઠાવવો એ લગભગ ઉમેદવારો કે બાકીના કોઈ પણ વ્યક્તિ એ અસામાન્ય કે અશક્ય સમજતા હોય છે. પણ હવે જવાબ શું આવે છે આવા આરોપો લાગ્યા પછી પણ? અગાઉ પણ નેતાઓ, ઉમેદવારો, અનેક લોકો આ પ્રકારના અનેક પ્રકારના આરોપો છે એ લગાવી ચૂક્યા છે. હરિભાઈ ચૌધરી છે એમણે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલને પત્ર લખ્યો ત્યારે એવું લખ્યું હતું કે ઓબીસી ઉમેદવારોને 450 માર્ક્સ હોય અને ઇન્ટરવ્યૂમાં 20થી 25 માર્ક અપાય એવો આક્ષેપ એમણે લગાવ્યો. ઓપન કેટેગરીના ઉમેદવારને 350 માર્ક્સ હોય તો ઇન્ટરવ્યૂમાં 90 માર્ક્સ હોય, એટલે આવો એમણે જે આરોપ લગાવ્યો છે ત્યાર પછી રાજનીતિ પણ ગુજરાતની ગરમાઈ છે. ઓબીસી, એસસી અને એસટી જે સમાજ છે એને અન્યાય થઈ રહ્યો છે આવો આરોપ હરિભાઈ ચૌધરી મૂકી રહ્યા છે. એ આરોપ એ મૂકી રહ્યા છે. એમની સાથે જીપીએસસીની પરીક્ષામાં ચોક્કસ સમુદાયને ફાયદો થતો હોય એ પ્રકારની વાતો પણ હવે ઉપસીને સામે આવી રહી છે. મૌખિક પરીક્ષામાં ચોક્કસ સમુદાયના ઉમેદવારોને વધારે માર્ક્સ આપવામાં આવે છે, એટલે ભાજપના નેતા અને ઓબીસી અગ્રણી જે હરિભાઈ ચૌધરી છે એમણે ફરી એકવાર જીપીએસસી અને સરકારી પદ્ધતિ પર સવાલો ઉઠાવ્યા છે. એની વચ્ચે જે પોસ્ટ સામે આવી છે એના વિશે વાત કરવી છે. એ પોસ્ટમાં જે આંકડાઓ સામે આપ્યા છે એ આંકડાઓ પર ચિંતા કરાવનારા છે. એક જે આંકડો સામે આવ્યો છે એમાં એવું લખ્યું છે એ પોસ્ટરની અંદર કે બધો ખેલ ઇન્ટરવ્યૂનો છે, લેખિતમાં 900 માર્ક્સ હોય અને ઇન્ટરવ્યૂના 100 ગુણ હોય. હવે એક બે છોકરા સાથે આવું થાય તો માન્યમાં આવે, પણ બહુ જ બધા લોકો સાથે જ્યારે આ પ્રકારનું વર્તન થાય ત્યારે સવાલો ચોક્કસથી થતા હોય છે.
લેખિતમાં જેમને વધારે માર્ક્સ છે એમને મૌખિકમાં ઓછા છે, ઇન્ટરવ્યૂમાં ઓછા છે. એટલે એ પોસ્ટરમાં એવું પણ લખ્યું છે કે બધો ખેલ ઇન્ટરવ્યૂનો છે. નાપાસ થયેલા એસસી ઉમેદવારોના ગુણ છે 387, જેમને 25 35, 391 ને 24, 396 ને 40, 392 જેમને આવ્યા છે એમને 35, 396 જેમને આવ્યા છે એમને 30, 397 જેમને આવ્યા છે એમને 52, 406 જેમને આવ્યા છે એમને 25, 412 જેમને આવ્યા છે એમને 30, 393 જેમને આવ્યા છે એમને 39, 395 જેમને આવ્યા છે એસસીમાં એમને 32 અને 393 જેમને આવ્યા છે એમને 31 અને 401 આવ્યા છે એમને 24. પાસ થયેલા જે ઈડબ્લ્યુએસ ઉમેદવારો છે એમના ગુણ આપ્યા છે કે એમાંથી જેમને 381 આવ્યા છે એમને 87, 383 આવ્યા છે એમને 85, 385 આવ્યા છે એમને 75થી 82, 376 આવ્યા છે એમને 88, 389 આવ્યા છે એમને 75થી 70, 385 આવ્યા છે એમને 78, 386 આવ્યા છે એમને 90, 385 આવ્યા છે એમને 90 અને 386 આવ્યા છે એમને 87. નવ નવ ઉમેદવારોનું આ લિસ્ટ છે, જેમાં એસસીના ગુણ આપ્યા છે અને ઈડબ્લ્યુએસ ઉમેદવારોના ગુણ આપ્યા છે અને નાપાસ થયેલા ઓબીસી ઉમેદવારોના ગુણ પણ આપ્યા છે. ઓબીસી ઉમેદવારોમાં જેમને 412 આવ્યા છે એમને 26, 407 આવ્યા છે એમને 25, 402 આવ્યા છે એમને 20, 409 આપ્યા છે એમને 22 અને આ રીતે 1થી 12 ઉમેદવારોનું જે લિસ્ટ છે એમાં 404 આવ્યા છે એમને 21. એટલે આ રીતે આખું એક લિસ્ટ જે છે એ સામે આવ્યું છે. અને પછી સવાલ એ થઈ રહ્યા છે કે આ એક સંવિધાનિક સંસ્થા છે જીપીએસસી, અને જીપીએસસી પર સવાલ ઉઠે એ સૌથી મોટી ચિંતાજનક બાબત કહી શકાય. અગાઉ અનેક વખત સવાલો ઉઠી ચૂક્યા છે, હવે ફરી એકવાર આ પ્રકારના સવાલો ઉઠ્યા છે. એટલે એવું પણ કહેવાઈ રહ્યું છે, ઉમેદવારો સોશિયલ મીડિયામાં એવી પણ ચર્ચાઓ કરી રહ્યા છે કે ઇન્ટરવ્યૂ કાઢી નાખવા જોઈએ, રિઝર્વેશન ન હોવું જોઈએ. આ બધા જ પ્રકારની ચર્ચાઓ થઈ રહી છે. બધાની વચ્ચે ગઈકાલે અમે હરિભાઈ ચૌધરી સાથે પણ વાત કરી હતી. અમે એવો સવાલ પણ કર્યો હતો જે સવાલ સતત સૌ કોઈના મનમાં પણ થઈ રહ્યો છે કે લેખિત પરીક્ષા અને એનું મૂલ્યાંકન અને એમાં લખવાની પદ્ધતિ બધું અલગ હોય છે. ઇન્ટરવ્યૂ છે એ પરફોર્મન્સ બેઝિસના આધાર પર લેવાતું હોય છે. જ્યારે એ સવાલ હરિભાઈ ચૌધરીને કર્યો ત્યારે એમણે શું જવાબ આપ્યો એ સાંભળો.
આટલો આટલો લેખિતમાં ઊંચો આવતો હોય અને એકદમ 20નો 70નો ડિફરન્સ, તમે 400થી નીચે આવે અને 90 માર્ક મળી જાય 100માંથી, અને પેલા 400 ઉપર લેખિતમાં લાવે અને 20 માર્ક મળે, એટલું બધું નહીં. એકાદમાં ભૂલ થાય, બેમાં ભૂલ થાય, ત્રણમાં ભૂલ થાય, આવા તો અનેક પ્રકારના અમારી પાસે એ લોકો આજે બી લોકો લઈને આવે, પણ મેં બધી માહિતી હજુ એકઠી કરી નથી. આ પરિસ્થિતિની અંદર આ જે પછાત કોમમાંથી આવે છે, માનો કે એસટી, એસસી, ઓબીસી કે બીજા ત્રીજા, એ મજૂરી વર્ગમાંથી આવતા હોય છે. ગાંધીનગરમાં મહિના 5થી 6 હજાર ખર્ચીને એ બધી તૈયારીઓ કરવા રહેતા હોય છે. બબે ત્રણ ત્રણ વર્ષ રહેશે તારે પરીક્ષા આપી શકે. એમના મા બાપની પરિસ્થિતિ શું થાય, એમની પોતાની ઊંચા માર્ક આવ્યા પછી એમને એમ લાગે છે કે હવે સારું આપણે પરીક્ષા ગઈ છે એટલે વાંધો આવશે ને. જ્યારે રિઝલ્ટ પર અને મૌખિકની અંદર આ રીતે માર્ક મૂકવામાં આવે ત્યારે સ્વાભાવિક રીતે લોકો નારાજ થઈ જાય છે, દીકરાઓ એક અપસેટ થઈ જાય છે અને એટલા હદ સુધી જાય છે કે એમને શું કરવું એ પરિસ્થિતિ ખબર પડતી નથી. નંબર 2, મૌખિક ઇન્ટરવ્યુની બાબત છે, એ હવે તો બધા 150 માર્કનું કરવાના સમજી લો. મૌખિક ઇન્ટરવ્યુ એ સુપ્રીમ કોર્ટનો આદેશ છે, બીજા રાજ્યોએ એવું કરેલું છે કે 13.5%થી વધારે ઓપન ઇન્ટરવ્યુ હોવું જોઈએ નહીં. માનો કે 300 માર્કનો પેપર હોય તો 30થી વધારે ઓપન ઇન્ટરવ્યુ હોવું જોઈએ નહીં. અહીંયા 300 માર્કના લેખિત હોય અને સામે 100નું ઇન્ટરવ્યુ રાખવાના હોય તો સ્વાભાવિક રીતે, અને હવે જો 150 માર્ક રાખશે તો લેખિતમાં 0 માર્ક છે ને એને પેલા 135 માર્ક આપીને પાસ થશે અને પેલાને 100% માર્ક મળ્યા છે ને તો એ નપાસ થશે. તો આ પદ્ધતિ ચેન્જ કરવામાં આવે મૌખિકની તો જ લોકોને ન્યાય મળશે. બીજા રાજ્યોની અંદર ટકાવારી ઓછી છે, અહીંયા ટકાવારી મૌખિકની ઊંચી હોવાથી હંમેશા મૌખિક ઇન્ટરવ્યુમાં આ બધા લોકોના દીકરા દીકરીઓનો અન્યાય થઈ રહ્યો છે એવું અમને આના ઉપરથી વાસ્તવિકતા લાગ્યું, માટે મેં મુખ્યમંત્રીને કાગળ લખ્યો. અને મુખ્યમંત્રીએ આ સરકારે અગાઉ પણ 2-3 પ્રશ્નો આવા થયેલા, ચાહે એલઆરડીનો હોય ચાહે 1/8 18નો હોય, એ વખતે સરકારે સાંભળી અને એનો રસ્તો આપણને કાઢી આપેલો છે. એટલે અમારો પત્ર લખવાનો આશય એટલો જ હતો કે અગાઉ પણ આવી અમને રસ્તો કાઢી આપે, આ રીતે ઓછા માર્ક મૂકી અને વધુ માર્ક મળેલા એમને અન્યાય ન કાં તો લિમિટેશન હોવું જોઈએ. કારણ કે આને શું છે, ઊંચા માર્ક જે લેખિત આવ્યા હોય એને 6 ભાગવામાં આવે છે અને મૌખિક હોય એને 2 ભાગવામાં આવે છે. માટે કે મૌખિકની અંદર 90 માર્ક આપ્યા હોય તો એને 2 ભાગીને 45 માર્ક સીધે સીધા થઈ જાય છે. જ્યારે પેલાને અંદર 400 માર્ક મળ્યા હોય તો એને 6 ભાગવામાં આવે છે, એટલે બેનો સરવાળો મારીએ તો બેનો પેલો માઇનસ જતો રહે અને પેલાનો ઓછા માર્ક એ નપાસ થઈ જતો હોય. એટલે આ વાસ્તવિકતા છે, ગમે તે પરિસ્થિતિ થઈ હોય પણ આ રિઝલ્ટ સામે આવ્યા, લોકો લઈને આવ્યા, એના પછી જ આ અમારા મુખ્યમંત્રીને પત્ર લખવો પડે. અમને આશા છે કે હવે ફરીવારનું આવું નહીં થાય અને આ લોકો એમાં સુધારો કરશે. બીજી વાત મને જે જાણવા મળી છે, આ ઓથોરિટી નહીં પણ કે 3 જણા જે કમિટીમાં બેસતા હોય છે એ એસટી એસસી ઓબીસીના કોઈ હોતા જ નથી લોકલી. કારણ કે જીપીએસસીની અંદર અમે જ્યારે ઝવેરી પંચ નિમાયું ત્યારે ઝવેરી પંચની અંદર અમે વિરોધ ભાઈ ઓબીસીના હતા, ઓબીસીના ત્રણે ત્રણ સભ્યો ઓબીસીના હતા. આજની તારીખમાં અપર કાસ્ટ જે છે એને જ ઓબીસી કે એસટી એસસીના નિયમો ગણીને એ લોકોને ઉપર લાવવાનો પ્રયત્ન કર્યો. જે પણ પંચોની રચના થઈ છે ને એ હંમેશા નિવૃત્ત જજ હોય તો બીજા હોય ને એ લોકોએ નીચી જ્ઞાતિઓની ચિંતા કરી અને આ રિઝર્વેશન અપાયેલું છે. હવે આ રીતનું રિઝર્વેશન હોય, આ રીતના પછાત લોકો હોય અને એમની અંદર લેખિતમાં ઊંચામાં લેખિત તમે જો કોઈ ઓપન કરતો લેખિત વધારે હોય છે તો પણ એમને નીચા માર્ક આપી અને ઈરાદાપૂર્વક થયું હોય એવું આ સ્પષ્ટ દેખાય છે.
હસમુખભાઈ જોડે મેં જે કહ્યું, 727નો ઇન્ટરવ્યૂ થયો, લેખિત પરીક્ષા 727 થઈ, એમાં 137 ને 25થી ઓછા માર્ક આપ્યા છે. અને અમારી પાસે રેકોર્ડ છે કે 400 ઉપર માર્ક હોય એને 20થી 25 માર્ક આપવામાં આવ્યા છે અને 400થી નીચા માર્ક હોય એને 80, 90 ને 70 માર્ક આપવામાં આવે છે. આ દેખીતું દેખાય છે, ઓફિશિયલી દેખાય છે, એટલા માટે અમે ફરિયાદ કરીએ છીએ. એમને જે ભૂલ થઈ હોય, જે રીતે થઈ હોય, પણ ક્યાંક મિસ્ટેક થઈ છે. હવે ઈરાદાપૂર્વક થયું કે ના થયું હોય તો હું કેવી રીતે કહી શકતો? તો એમને મન જાણે ને એ જાણે, આ મને કંઈ ખબર પડે નહીં એની અંદર.
આ સિવાય અનેક પ્રકારના સવાલ થઈ રહ્યા છે. શું જીપીએસસી સમાજ અને જ્ઞાતિના આધારે માર્ક્સ મૂકે છે? સવાલ એ પણ થઈ રહ્યો છે કે જો એક બે વ્યક્તિ સાથે થાય તો એ માની શકાય, પણ આટલા બધા લોકો સાથે થાય ત્યારે જીપીએસસી કેમ મૌન છે? ત્યારે જીપીએસસી સવાલોના જવાબ કેમ નથી આપી રહી? બીજી વસ્તુ કે શું જીપીએસસીની માનસિકતા ઓબીસી, એસસી, એસટીને વિરુદ્ધ છે? આ પ્રકારના સવાલો હવે સતત ચર્ચાઈ રહ્યા છે, કેમ કે દિગ્ગજ નેતા જેમની પાસે બહુ જ બધી ફરિયાદો આવી છે અને એ ફરિયાદોના આધારે એમને મુખ્યમંત્રીને પત્ર લખ્યો છે. એ તથ્ય, એ વિશ્લેષણો કર્યા પછી આ પત્ર લખવામાં આવ્યો છે, એટલે એમાં પણ કંઈક સત્યતા હશે એવું માનીને જો ચાલીએ તો જીપીએસસીએ જવાબ આપવો બહુ જરૂરી છે. અપેક્ષા રાખીએ કે જીપીએસસી જવાબ આપશે. આ તમામ મુદ્દાઓ પર હસમુખ પટેલ પોતાની પ્રતિક્રિયા આપશે, એ પણ જોવાનું મહત્વપૂર્ણ રહે છે કે ક્યારે આપે છે અને શું આપે છે. ત્યાં સુધી આ મુદ્દો સતત ચર્ચાઈ રહ્યો છે. તમે શું માનો છો એ કમેન્ટ કરીને કહેજો. અત્યારે આ વિડીયોમાં બસ આટલું જ. નમસ્કાર.